Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કોકોનટ લાડુ. તો કોકોનટ લાડુ કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આપણે બનાવશું આજે બજાર જેવો જ કોપરા પાક. એની તમારે બરફી કરવી હોય તો ઢેફલી પાડવી હોય તો ઢેફલી પાડી શકો અને લાડુ નાના નાના બનાવવા હોય તો એ બનાવી શકો. દશામાની પ્રસાદી આ મસ્ત આપણે ઘરની. મેં દૂધ લીધું છે, આવું મલાઈ સાથે જ લઈ લેવાનું દૂધ. હવે આપણે પહેલાં ઘી લેશું. 1.5 ચમચી ખાલી ઘી નાખ્યું છે, વધારે ન જોઈએ ઘી એમાં. ને આ મલાઈ સાથે દૂધ નાખી દેવાનું. નાની એક વાટકી જ દૂધની લીધી છે, કેમ કે મલાઈ છે ને એટલે મલાઈ આમાં વધારે નાખવાની. મસ્ત ક્રીમી ક્રીમી મસ્ત ટેક્સચર આવે એનું. મીઠું જેવું તમે ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. અત્યારે મેં મોટી ચમચી 2 ખાંડની નાખી છે. મિલ્ક પાવડર છે ને એટલે આપણે ખાંડ થોડીક ઓછી જોશે. દૂધ ખાંડ મસ્ત મિક્સ થઈ જાય અને આમ થોડુંક ઘટ થઈ જાય ને ત્યાં સુધી આને મિક્સ કરવાનું. હવે એમાં આપણે પહેલાં મિલ્ક પાવડર નાખી દઈશું. મિલ્ક પાવડર મેં અડધો બાઉલ લીધો છે. તમારે જેટલો કોપરા પાક બનાવવો એ પ્રમાણે મિલ્ક પાવડર લેવાનો. આ ગઠ્ઠા બાજી જાય એટલે ફટાફટ આમ હલાવતું રહેવાનું, બધું મિક્સ કરી દેવાનું. મિલ્ક પાવડરથી બહુ બહાર જેવો હોય ને એવો જ બનશે, મસ્ત, એકદમ મસ્ત. એટલે થોડુંક દૂધ ઉકળી જાય તે પછી જ આ મિલ્ક પાવડર નાખવાનો. આ ઘટ થઈ ગયું છે. હવે આપણે નાખી દેવાનું છે નારિયેળનું છીણ. આ તૈયાર મળે એ જ લીધું. તમે ઘરે નારિયેળ લઈને બનાવવું હોય તો પણ બની શકે. કોપરું આવે ને સૂકું. આ rakshabandhanમાં પણ બનાવશો તો પણ ચાલશે.
મસ્ત પેન છોડી દીધી છે. હવે એને આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું. થોડુંક ઠંડુ થઈ ગયું છે, એના આવી રીતે આપણે લાડુ વારી લઈશું, નાના નાના મસ્ત. થોડુંક ગરમ હોય ને તો જ એના બનાવી લેવાના, એનું બાઇડિંગ મસ્ત આવે ને પછી ઠંડા થાય ને એટલે ખુલે નહીં તમારા લાડુ. બધા લાડુ વારીને આપણે કમ્પ્લીટ કરી દીધા છે. હવે લીધું છે આ કેસર હોય ને તો વધારે સારું, મારી પાસે કેસર નહોતું તો આ મેં ફૂડ કલર લીધો છે. આવી રીતે ટપકું ટપકું કરી દેવાનું, મસ્ત દેખાય. ઉપર થોડોક ચાંદીનો વરખ લગાવેલો છે, તો એનાથી આપણે બહાર હોય ને બહાર બનાવ્યા એવા જ લાગે છે. તૈયાર છે આપણા કોકોનટ લાડુ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને